22 ડિસેમ્બર 2022ના રાજ્ય સરકારના પરિપત્ર પ્રમાણે જો આરસી બુક ખોવાઈ ગઈ છે અને તમારું ડુપ્લિકેટ આરસી બુક કઢાવી છે તો પોલીસ રિપોર્ટની જરૂર રહેતી નથી. પરંતુ અમદાવાદમાં લૂંટણિયા એજન્ટો શું કરે છે, જરા સાંભળો.
અમદાવાદ ટ્રાન્સફર થઈ ગઈ છે.
તો પછી ક્યાં ચિંતા છે?
હવે ગાડી આવી,
બસ 200 રૂપિયાની સરકારી પહોંચ આવશે ઇન્ફોર્મેશન સર્ટિફિકેટ માટેની. 200 રૂપિયા મારો ચાર્જ એ આપવું, એ તમારે લઈને પોલીસ સ્ટેશને જવાનું, પછી પોલીસ રિપોર્ટ લઈને અહીંયા આવવાનું.
પોલીસ રિપોર્ટ જોઈશે.
હા, પોલીસ રિપોર્ટ જોઈએ સાહેબ, 100 રૂપિયા ભરવાના છે.
200, 200, 400.
400 રૂપિયાનું સર્ટિફિકેટ નીકળે. કઈ ગાડી છે?
Dzire, taxi passing,
Dzire 13 ઓલો ટેક્સી છે, એમાં વીમો, પાર્કિંગ પરમિટ બધું.
બધું બધું છે.
હા, તો 1500 રૂપિયા, 1500 રૂપિયા ડુપ્લિકેટના થાય અને 400 રૂપિયા ઇન્ફોર્મેશન સર્ટિફિકેટ.
અને પોલીસ રિપોર્ટ કમ્પલસરી.
એ તો તમારે લાવવાનો ને કોઈ તો આ ડુપ્લિકેટ આરસી બુકના ખર્ચો કીધો મેં તમને.
સાંભળ્યું? આ છે એજન્ટો જે સરળતાથી તમારું આરટીઓમાં કામ કરાવી આપે છે, જેમને આરટીઓ કચેરીની આસપાસ પણ દેખાવાની મનાઈ છે. તો આસપાસના વિસ્તારોમાં મંદિરોના બાકડાને તેમના અડ્ડા બનાવી દીધા. આવા અનેક એજન્ટો ખુલ્લેઆમ ધંધો કરતા જોવા મળ્યા. જો કે પોલીસ રિપોર્ટની એજન્ટો દ્વારા કરવામાં આવી રહેલી માંગણી અંગે જ્યારે અમે આરટીઓ અધિકારીને પૂછ્યું તો સાંભળો શું જાણવા મળ્યું.
આરસી બુક ખોવાઈ જાય એના કિસ્સાની અંદર ડુપ્લિકેટ કઢાવવામાં એની જરૂરિયાત રહેતી નથી અને જસ્ટ ડિક્લેરેશન ફોર્મ રજૂ કરે છે એટલે ઓનલાઈન એની એપ્લિકેશન થાય છે.
અમુક જગ્યા ઉપર હજુ અમુક જે ત્રાહિત લોકો છે એ લોકો પાસેથી આપણે ડુપ્લિકેટ આરસી બુક માટે પોલીસ રિપોર્ટની માંગ કરી રહ્યા છે.
એટલે
આરટીઓ વિભાગ કઈ રીતનું એક્શન લેશે?
આપના તરફથી પણ અમે અગાઉ છેલ્લા એક મહિનાથી આ પ્રમાણે અલગ અલગ ચેનલો માધ્યમથી અમે નોટિફાઈ કર્યો છે. અમારી કચેરીમાં પણ નોટિસ બોર્ડ ઉપર લગાવેલું છે. કોઈ પણ જો કોઈ આ રીતે કોઈ માંગતું હોય તો એ લોકો ઈમેલથી અમને જાણ કરી શકે છે. બરાબર છે, અમારું લેન્ડલાઇન નંબર છે, અમારી કચેરીની મુલાકાત લે તો પણ એને માહિતી મળી શકે એમ છે.
અધિકારી કહે છે કે ડુપ્લિકેટ આરસી બુક માટે પોલીસ રિપોર્ટની જરૂર નથી. બીજી તરફ આરટીઓ કચેરીમાં જ પોલીસ રિપોર્ટ નંબર, એફઆઈઆરની તારીખ, પોલીસ સ્ટેશનનું નામ લખવાનું બોર્ડ લગાવવામાં આવ્યું છે. એટલે કે અહીં અધિકારી કહે છે કાંઈક અને લખ્યું છે કાંઈક, જેના કારણે વાહન ચાલકો અધિકારીઓ અને એજન્ટોની વચ્ચે પીસાઈ રહ્યા છે. ત્યારે આરટીઓની કામગીરી ક્યારે સીધી અને સરળ બનશે અને ક્યારે એજન્ટ રાજ ખતમ થશે તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.